તો આવે તો થાય કાજ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? આપણે ચોપાટી ફરવા આવી ગયા છે.
હા, ચોપાટી ફરવા આવવાની વસ્તુ છે?
હા.
ના ના, હવે પેલા જેવું કાઠિયાવાડી પબ્લિક નથી આવે એટલે બહુ મજા નથી આવતી.
તો આપણે પેટ પૂજા કરી લીધી છે. જો વન લાઈક આવી ગઈ ને, મેં બોલવાનું શરૂ કરી દીધી એમ છે.
હા લે, પબ્લિક તો કઈ આવ્યું નથી.
આવે તે. હેલો, હાય. તો આપણે ચોપાટી આવી ગયા છે, પેટ પૂજા કરી લીધી છે. હવે અહીંયા બહુ મજા આવતી નથી એટલે ઘર ભેગી ના થાવી છે. પછી રસ્તામાં સ્ટેશન લેવી તો ખબર નથી છે કે પછી અહીં બેહવી તો ખબર નથી છે.
આપણે ક્યાંક બેહવું છે.
ઓલા પણ જાય તો ટ્રેક્ટર પાસે.
અહીંયા ઠેઠ થોડું જવાનું હોય. અહીંયા ક્યાંક બેસી જાય એટલે આપણો અવાજ આવે. ઓહો ઓહો, હેપી બર્થડે. Thank you ભાઈ, thank you, thank you ભાઈ. મારો અવાજ આવે છે? અવાજ ક્લિયર ન આવતો હોય તો આપણે માઇકનો યુઝ કરીએ. Thank you એકરભાઈ, Hardik thank you, Anand Gohil thank you ભાઈ.
હાર્દિક કોણ?
અરે આ હાર્દિક રોજ આપણા લાઈવમાં હોય ઈ. 5 જણા લાઈવ જોવે છે અત્યારે. માઇક બાઈક ચડાવો કાક.
કાઢવું હે?
ચડાવીએ એમ 3 જણા થઈ ગયા છે. હાલતા જઈને વાત કરતા જઈએ, પછી બહાર નીકળી જઈએ ધીમે ધીમે.
ઓકે.
અને કા અમે લાઈવ શરૂ રાખશું ઘરે ભેગું જાઉં.
ઓકે, વાંધો નથી કન્ટિન્યુ રાખવા માટે. તો માઇક ચડાઈ દઉં?
ચડાવી જ દેવાનું હોય ને.
પણ મારું પર્સ જો કોકને બતાવો. છોટા પેકેટ બડા ધમાકા હે.
મિત્ર આણે છે ને પર્સમાં ઘણું ભેગું કરી રાખ્યું છે. તારે ચડાવું?
ચડાઈ દઉં.
હા.
તમારા કપડા એક્સ્ટ્રા હોય તો મારે ક્યાં જવું? પર્સમાં ઘણું ભેગું કરવું જ પડે.
હાલો આપણે માઇક ચડાવી દઈએ. હા રેડે. હાલો, નોઈસ કેન્સલેશન ઓન થઈ ગયું છે. મજામાં હો ભાઈ.
હાલે, બે ના નોઈસ કેન્સલેશન ઓન છે. હવે હાલી.
મેરે કો તો લેકે ચલો.
હા, અને કોઈની યુટ્યુબ ચેનલ હોય તો કહેજો, એટલે આપણે આમાં એની છે ને શું કહેવાય પ્રમોશન કરી દેવી. તો શું છે, બધા હા બે ત્રણ જણા જોતા હોય ને તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે ને બધા બ્લોગ જોવે.
એડવર્ટાઈઝ.
બાકી આશા છે કે તમે અમારા બ્લોગ તો જોતા જશો બધા.
ગાઈસ, કોઈ આનાથી રમ્યા છો?
અત્યારે
હું તો રમી છું.
હા, જો અહીંયા આવા
જો આનાથી છે ને ફૂલડા થાય, ફૂલડા હવામાં ફૂલ થાય, ફૂલ.
કેનાથી?
ઓલા સકડી વાળું
અરે ગર્યો હતો લાઈટ વાળા એમ કેને ઉડે.
ગળ્યો નહીં, ઓલું પાણી આમ કરીને
હા હા હા, એવું હતું એમ ને.
એ હવામાં ફુગા કરવાનું, હવામાં ફુગા કરવાનું.
હમ હમ તો આજે આપણે ઘણા વર્ષ અહીંયા રહી છીએ, પણ ચોપાટીમાં તો આપણે ક્યારે આવતા નહોતા. આ વખતે
પણ હવે મજા નથી આવતી, બહુ પબ્લિક બહુ જાજુ હોય.
પેલા આવતા બધા, હવે નથી આવતો, બહુ મજા નથી થતી.
હા, હવે છે ને આમ બીજી લોકો બધું આવે.
જો આ બાળકો માટેની ગાડીઓ છે રમવાની.
મન લઈ જાઓ ને.
તો કઈ નાનું બાળક થોડું છે.
ઓલા ભાઈ બેહાડે હો,
આ ભાઈ હારા લાગી ગયા આપણે એના એ ગાડી બેહવી તો કયો લ્યો.
હારા જ લાગે. બેહાડું ન તમે મને બેહાડતા નથી.
ના ના, એમાં કઈ હારા ન લાગવી. અને
કઈ નહીં તો ઘરની ગાડી બેહાડજો, બીજું હું.
હા, એમ આપણે ઘરની ગાડી લેવું ત્યારે ફોર વ્હીલર બેસવાનો મોકો મળશે તને. જો કે આપણે ગાડી હતી પણ એમાં વેરંટેજ વધુ આવતું એટલે વેચી નાખી હતી, આપણને પહોંચ નથી થતું. Thank you ભાઈ. આ તમારી બીજી જ ચેનલ છે? હા, બ્લોગની ચેનલ છે તમારી એમ ને?
પણ
આનંદભાઈની, આનંદ ગોહિલ. જો બે વાર નામ આવ્યું. રેડી જોશી અલ્પેશભાઈ. અલ્પેશભાઈ મારો બર્થડે છે. આનંદભાઈ, આમાં તમે કોમેન્ટ કરી વાત સાચી, પણ ઓલું છે ને ગમે એકાદા વિડીયો કોમેન્ટ કરજો એટલે મને લાઈટ હાઈલાઇટમાં આવે તો ખબર પડી જાય. આમાં તો આપણે લાઈવમાં તો હું ટ્રાય કરીશ ગોતવાની, મને નથી આવડતું એટલે. બાકી અત્યારે જો ચોપાટીમાં આપણે લાઈવ કર્યું છે.
આ બધા શું કામ બેતા છે? મારે જવાનું ચડવું હોય જલેબીમાં.
જલેબીમાં નહીં, હું નાનો હતો ને તે જો આમાં હાલતો. આ છોકરો કેમ હાલીને આવે છે એવી રીતના અમે હાલતા પેલા નાના હતા ને.
તે એમાં જ કઉ છું, એમાં જ કઉ છું.
હવે તો મોટા થઈ ગયા.
પણ હું એમાં જ કઉ છું.
તમે છે ને આનંદભાઈ બ્લોગ મૂકો છો? અરે કાંઈ વાંધો નહીં ભાઈ, તમે તારે એની ટાઈમ ગમે ત્યારે મેસેજ કરજો. અને તમે આમ બ્લોગ હે ને ફેમિલી બ્લોગ બનાવો છો કે ટ્રેવલ બ્લોગ બનાવો છો?
આ બકડે બેહવું છે, કોઈ નથી.
ના ભાઈ, એવા અંધારામાં થોડું બે મુસરા તોડ નાખે.
તો આ કુંડાડે
બેવું છે તો બેસીએ.
આમ તો આપણે આ ટાઈમ પાસ કરવાનો છે, પછી કાલથી પાછું કામ ફેમિલી બ્લોગ બનાવવો છે એમ ને. હા, બર્થડે નું ભાવેશિયા ગૌરવ એથી બેહી જતો.
નિષેધ બેહતી હતી પણ વિચાર કરતી હતી.
બસ તો ભાવેશિયા ગૌરવ પૂછે છે પાર્ટીનું શું છે? Thank you Alpeshbhai.
હું નામ કીધું ગૌરવભાઈ ને?
હા.
તમારા બર્થડે ની પાર્ટી આપો પેલા.
ના ના, હું બર્થડે ની પાર્ટી આપી દઉં, હાલ સુરત આવી જા.
એટલે આમ સામે આપી દેશું.
આપણી પાસે તૈયારી હોય જ મારા કલેજા. એમાં એવું છે કે ભાઈ આપણે આ જવાનું તો ઘણું આખું બહાર જવાનું હતું, પણ એમાં શું હતું ખબર, મારા ભાઈબંધને બિચારાને અચાનક અત્યારે કામ આવી ગયું ને, અમે લોકોને એની હેલ્પ કરાવવા જતા, એટલે કાંઈ બર્થડેનું બહુ આપણે સેલિબ્રેટ કર્યું. આમ થાય સેલિબ્રેશન તો મારે કરવું જ નહોતું, કેમ કે આ મારો પહેલો એવો બર્થડે છે કે મારી ફેમિલી હારે નથી, એટલે બહુ ન મજા આવે. ત્યાં આવું એટલે આપણે બધા મળીને વ્લોગ બનાવશું. પાક્કું ભાઈ. આનંદભાઈ, તમે ભાવબેન વાઘેલાને ઓળખો?
એ ક્યાંથી બોલે છે પણ એ પણ
હા, એ વાત હાચી, આપણે પેલા પૂછવું પડે કા
કયા ગામથી છો ભાઈ તમે? પેલા ઈ તો કયો.
હા, આપણા બધા વ્યુઅર પોતપોતાનું ગામ લખી નાખો, કયા ગામથી છો એ. 28/1. કાંઈ વાંધો નહીં મારા કલેજા. કહો બોટાદ ભાઈ.
નથી ભાઈ તમે.
હા, અમે થોડાક દિવસમાં ગઢડા આવવાના છે સ્વામીના, તે તમારો કોન્ટેક્ટ કરશું. અલ્પેશભાઈ પૂછે તારો બર્થડે ક્યારે આવશે?
મારો બર્થડે તો હજી હમણાં જ ગયો, 3 મહિના પહેલા, 8મા મહિનાની 8 તારીખ. હવે પાછો તો વરસ દિવસ પછી,
હવે પાછો વરસ દિવસ પછી આવશે. હે પછી પછી
પછી 9 મહિના પછી,
પછી કે પછી
પછી પછી 9 મહિના પછી,
પછી નો
પછી રેડી જ છે. ગુજરાતી કાઠિયાવાડી મિસ કહેવાય, 9 મહિના પછી.
હા, એમ આપણા ગુજરાતી કાઠિયાવાડી છે. ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. કાંઈ વાંધો નહીં ભાઈ બહેન, તમે તારે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરશો. એમાં એવું હતું કે સવારે લાઈવ કરવું હતું, કેમ કે આપણે જતા મિની બ્લોગના બહુ સરસ મજાના ક્રિએટર છે અને બહુ સારા ક્રિએટર કા આપણે એમ કહી શકીએ, હાવ દેશી માણા.
નામ છે તેમનું ભાવુબેન વાઘેલા.
હા,
તો ટૂંક સમયમાં આપણા મિની વ્લોગમાં એનો વ્લોગ હું અપલોડ કરી દઈશ અને આજનો આ વિશાલના બર્થડે નો ફૂલ વ્લોગમાં પણ એને મેં લીધા છે, તો જેને તમે જોઈ લેજો 2-3 દિવસ પછી જ્યારે વ્લોગ આવે ત્યારે.
હા, જો કે ગુજરાતમાં કદાચ ઘણા ખરા ભાવુબેન વાઘેલાને ઓળખતા જ છે, કેમ કે મિની બ્લોગ બહુ મસ્ત બનાવે છે. એનો જે અવાજ છે ને ઓરિજિનલમાં એવો જ અવાજ છે કા આપણને એમ થાય કે બ્લોગમાં સ્પેશિયલ એવું બોલતા છે, પણ એવું નથી, એનો અવાજ જ એવો છે આખો.
એને આજે મળીને બહુ મજા આવી, સારું હતું. એને પણ આપણે ઇન્વિટેશન આપ્યું છે, બહુ જલ્દી આપણા ઘરે એ પણ આવશે.
હા, અમે આજે એમને લાઈવ મળ્યા, કેમ કે આપણે શું હોય, આપણને એમ ન હોય કે મોટા ક્રિએટર છે એટલે આપણે એને મળશું કે નહીં મળવું, આપણને એમ હોય, પણ તોય એને એવું નથી કે હું મોટી ક્રિએટર છું, કેમ કે એ તો બધાને મળે એમ છે. એટલે આપણે આજે એને મળ્યા અને આપણને સારું લાગ્યું.
બહુ આમ સ્વાભાવિક માણસ છે, મજા આવે.
હા, અને સ્વભાવ એ બહુ એક નંબર છે, સારો છે.
તો
તો એમ હલાઈમાં મારો ગોઠવણ ફોન ઝટકા મારે.
ક્યાં મારે છે? નથી મારતો. <laughs>
તો એમાં એવું છે ભાઈ, આવું તો બધું હાલ્યા કરે.
મને ના પડે ને કામ બધું પહેલા કરવું એવી છે.
અત્યારે આપણે સોપા ટાઈમ બેઠા છીએ ને હવે પેલા જેવી એમ કઈ મજા જ નથી આવતી. તમે સમજો ને તો નાના હતા ને તે બર્થડે ભલે ખાલી ચોકલેટ વેચી નાખી, પણ એની મજા અલગ આવતી. અત્યારે એવી નો મજા આવે.
એકચ્યુઅલી માં આવ્યા હતા તો અહીંયા રીલ શૂટ કરવા, પણ કઈ મજા નથી આવી. પબ્લિક એટલું બધું છે ને અહીંયા કે આમ શાંતિ નથી 5 મિનિટની, એટલે આ કઈ મજા આવી નહીં.
અહીંયા એમ. અને આમ થાય એક વસ્તુ છે કે મને આમ થાય પહેલાથી કેક કાપવાનો શોખ નહીં. કેક કાપવાનો તો મને જરાય શોખ નહીં પહેલાથી.
તોય હું રાતે કપાવડાવાય.
આપણે કેક નહીં કાપીએ તો. હા, આ શું છે, આ શું છે? જો કાક આવ્યું, જો કાક આવ્યું. હું કાંક લખી નાખવામાં આવ્યું છું.
આમને મૂક દેવાય,
તમે
ગમે તે પૂછી શકો છો.
કાંઈક પૂછો. રેડી? હાલો, ડન. હાલો, આ ઉપર આપણે રાખવી છે. સ્ટાર્ટ. એટલે હાથ વહી ગયું. હા, રેડી.
આવી ગયું.
આવ્યું આવ્યું.
આવ્યા છો તો લાઈક કરતા રહેજો અને મારા હસબન્ડને હેપી બર્થડે બોલતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો. અને અમારા વ્લોગ ગમતા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને એમાં શું ફેરફાર કરી શકીએ તે પણ તમે અમને જણાવી શકો છો.
આનંદભાઈ એમ કહે છે કે તમારા બ્લોગ બહુ સરસ છે. Thank you ભાઈ, આભાર તમારો.
Thank you ભાઈ.
અને તમે આજે કોમેન્ટ કરી એટલે આપણે ઓળખાણમાં આવી ગયા છીએ. હવે હું તમારા બ્લોગ જોઈશ બધાય. અને અમારા બ્લોગમાં તમને એમ થાય કે કાંઈ આપણે ફેરફાર કરવું પડે એમ છે, કાંઈ ભૂલ હોય તો કહેજો ભાઈ. અરે અલ્પેશભાઈ એમ કહે છે કે તમે ડેઈલી બ્લોગ મૂકો.
અમે મૂકવી જ છે. એટલે એમ તો ડેઈલી વ્લોગ મારા શરૂ જ છે, 90 દિવસની ચેલેન્જ. પણ ભાઈ છે ને મારા ઘરે નેટવર્કનો પ્રોબ્લેમ છે, ઇશ્યુ આવે છે, એના કારણે હું ડેઈલી નથી મૂકી શકતી. હમણાં 2 દિવસથી મને ખબર છે મેં વ્લોગ અપલોડ નથી કર્યો, પણ શું કરું, નેટવર્કના કારણે હું વ્લોગ અપલોડ નથી કરી શકતી ડેઈલી.
હા, હમણાં થોડોક નેટવર્કનો ઇશ્યુ છે. તો એમાં એવું છે કે હમણાં અમારા બંનેના લગ્ન છે, તો ડેટ આવી ગઈ છે. આપણે એક મહિના પછી દેશમાં વયા જવાના છીએ, કેમ કે બધું લગ્નની કામકાજ હોય.
એટલે ત્યાં પછી તો ડેઈલી આવશે ને લાઈવ ડેઈલી આવશે ને વ્લોગ ડેઈલી આવશે, એ પ્રોમિસ છે.
હા, અને ત્યાં તો નેટવર્કનું બહુ સારું હોય એટલે આપણે ત્યાં વયા જઈશું દેશમાં. પછી પાછા સુરત આવશું પણ લગ્ન પછી. અને હવે બાવસિયા ગૌરવ, પૈસા શરૂ થયા કે નહીં ઇન્કમ? તો ભાઈ હજી અમારી ઇન્કમ શરૂ નથી થઈ, કેમ કે અમારા વોચ અવર જે છે કલાકો એ જે પૂરા નથી થયા. અને યુટ્યુબમાં હોય કે 4000 કલાક તમે પૂરા કરો ને,
તમારે શરૂ થઈ ગઈ ઇન્કમ ઓલી નાની બેબીની?
એ તો ઇન્સ્ટાગ્રામમાં બનાવે છે.
યુટ્યુબમાં કદાચ મૂકે છે, મૂકો છો ભાઈ યુટ્યુબમાં?
હા, તો અમે તમને સામો પ્રશ્ન મૂકી દઈએ કે તમે તમારે કઈથી ઇન્કમ શરૂ થઈ આપણે સોશિયલ મીડિયામાંથી?
કદાચ એને ઇન્સ્ટાગ્રામમાંથી થઈ હશે, એને એડવર્ટાઈઝ આવે છે એટલે.
મારે હા થઈ ગઈ છે. એને તમારે હેમાંથી શરૂ થઈ ગઈ છે?
ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ?
તો હું છે, અમને થોડીક લાઈન દોરી આપો તો અમને ખબર પડે. સાચી વાત છે ને?
માંગવાની જ હોય ને લાઈન દોરી, એ આપણી પાસે માંગવી એટલે એકાબીજાને આપણે આપીએ ત્યારે જ આમ શરૂ થાય એમ ગાડી, આખી રેલગાડી બને ને પાટા ઉપર હાલે.
તો પછી હા એમ, કેમ કે અમે આજ ભાવબેનને મળ્યા તો અમને ઘણું ખરું જાણવા મળ્યું. એને અમને ઘણું ખરું નવું જણાવ્યું કે યુટ્યુબમાં કેવી રીતે એડ મળે, કેવી રીતે પૈસા મળે, બધું એને શીખવાડ્યું.
થોડી ઘણી નોલેજની વાત કરી છે અમે.
હા એમ,
પણ હવે તમે તો આન્સર આપો, ખાલી બેમાંથી એક ઓપ્શન તો આપો, એમાંથી તમે ઇન્કમ કરો છો એ તો બોલો.
હા. બાવિશા ગૌરવભાઈ ક્યાં ગાયબ થઈ ગયા?
તમે જાહેરમાં અમને ઇન્કમ નું પૂછો તો અમે તમને ન પૂછી શકીએ ભલામણ.
ઇન્સ્ટાગ્રામમાંથી આવે છે કે યુટ્યુબમાંથી?
આટલું તો કયો ખાલી.
કાંઈક કામ આવી ગયું છે.
હા, બની શકે.
હા એમ. તો હાલો આપણે બીજા બધા કન્ટિન્યુ રહ્યો અને પોતપોતાના પ્રશ્નો પૂછતા રહ્યો, એટલે અમે આન્સર દેતા રહીએ તમને. બાકી તો હવે ધીમું ધીમું અંધારું થતું આવે છે અને થોડી વાર પછી આપણું લાઈવ બંધ થઈ જશે, હે ને?
કેમ કે પછી ઘરે પહોંચે ત્યાં સુધી લાઈવ રાખીએ, વચ્ચે મંદિર ને એવું બધું લેવું છે, પણ ગાડી અંધારું ને બધું તમને અવાજ નહીં આવી શકે અમારો ક્લિયર. અને બીજી બાજુ કે અંધારું ફૂલ હશે એટલે તમને અમારા ફેસ પણ નહીં દેખાઈ શકે, એટલા માટે.
એવું બધું છે. બાકી બોલો તો શું હાલે બધાને જમાવટ ને? દ્વારકાધીશની મહેર છે ને બધા ઉપર. ઓહો, 15,000 આવ્યા ફેસબુકમાંથી.
સારું કેવાય ભાઈ.
ફેસબુકમાં કેવી રીતે ભાઈ બંધ, અમને જરાક શીખવાડો ને. અકાઉન્ટ એડ કર્યું ને, એમાં શું માંગે છે? ટેક્સ નું માંગે છે મારી પાસે. ટેક્સ તો અમે ભરતા નથી, તો એનું શું કરશું? એટલે આ તો શું છે, આપણે બધા વ્યુઅર્સ જોવે એને ખ્યાલ આવે.
એટલે અંજવાળા છે તો સોપાટીમાં આવ્યો ને એટલે જેને પણ લાઈટ કરી એનો આભાર.
અને આપણે જે નવા નવા ક્રિએટર છે, આપણને કઈ બધી ખબર પડે એવું છે નહીં. આપણને એટલી ખબર પડે કે આમાં વિડીયો નું બનાવી સારા વ્યૂ આવે તો પૈસા મળે. બીજી આપણને કઈ ખબર નથી. સારા વિડીયો બનાવવા ખાલી પૈસા મળે એટલું નથી, આપણે ઓળખાણ વધે, એકાબીજા આપણને ઓળખે ને ગમે ત્યાં જઈને ડિટેલ નાખવાની અને ટાસ્ક પૂરા કરવાના. ઓ હા, ટાસ્ક તો મારામાં આવે હો
શેના આવે?
ફેસબુકમાં.
એના પણ
એ બધા હોય અલગ અલગ. શું છે ને, કઈ દોડવાના ને એવા ન હોય,
કે કલાકના ને મને એમ કે દોડવાનું હોય ફેસબુકમાં ટાસ્ક,
દોડવા જાઉં ને કપડા ધોવાનું, વાસણ ધોવાનું એવા ટાસ્ક ન આવે. સાચી વાત છે ને?
તો તું એક દીમ ટાસ્ક પૂરા કરાવી દો ગાઈસ, એક જ દીમાં.
એ પ્રમાણે એના ટાસ્ક આવતા હોય.
એટલે આ ઉટાટું નીકળી ત્યાં અહીંયા, એટલે મારે ઘડીક અવાજ બંધ કરવો પડ્યો.
હું ભલે કક્કો મને સમજ ન પડી.
હા એમ, એ ઓલું સ્પીકર લઈને નીકળ્યા હતા, આપણે કોપીરાઇટ આવે.
એ ભાષામાં તો બોલતા હતા ને જાણે.
ઉટાટું હતી, સમજાણું? આપણે કાઠિયાવાડી ભાષામાં ઉટાટ કહીને ખળવળી ઉપડે એવા માણસો હતા બધા.
વરે
ઓહો, 17 જણા લાઈવ જોવે છે. તો આ જો બધા કોક કોક ડાગલા આપે, કોક લાઈક આપે.
ગાઈસ આવ્યા છો તો લાઈક કરતા રહેજો.
પાક્કું પાક્કું આનંદભાઈ, તમે તારે મેસેજ કરશો હો ભાઈ. સારો ભાઈ, પાછા મળશું તમે તારે ગમે ત્યારે, આપણે એકાબીજા ભેગા થવું ગમે ટાઈમમાં મળશું હો ભાઈ. ફેસબુકમાં ગૌરવ મેં ડિટેલ તો નાખી ભાઈ, પણ હવે કંઈક લોસામાં પડ્યું છે, મારા જોવું પડશે પાછું.
એવું લાગે પછી ડીપલી કોન્ટેક્ટ કરશું તમારો પર્સનલ.
હા, એવું લાગે તને હું ફોન જ કરીશ, કેમ કે મારે એમાં ફેસબુકમાં આમ તો વ્યૂ બી બધા સારા આવે છે, હવે ક્યાં અટવાતું હોય રામ જાણે.
ગાઈસ આવ્યા છો તો લાઈક કરતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો.
હા, અને અમારા બધા બ્લોગ અમે બહુ મસ્ત બનાવીશું.
હું બહુ મસ્ત બનાવું છું, બાકાજી કે બોલાવું જો કે મારા ઘરવાળા હેરાન
હા, અલ્પેશભાઈ પૂછે છે કે તમે શું જોબ કરો છો?
કોણ
અત્યારે તો ભાઈ હું ફેન્સીમાં છું, પાન માર્કેટનો ઓવલના હીરા આવે ને એમાં કામ કરું છું. અને મારા જે ઘરના છે એ પેન્ટિંગનું કામ કરે છે. એ પેન્ટિંગ બનાવીને વિદેશમાં ટ્રાન્સપોર્ટ કરીએ છીએ, અમે ત્યાં વેચીએ છીએ. હેકરભાઈ પૂછે છે કે તમારું ગામ કયું? અમારું ગામ છે ભાઈ દુધાળા ગીર, જે તુલસીશ્યામની પાસે આવેલું છે.
ગીર દુધાળા.
અમારું ગામ તો ભાઈ રળિયામનું છે, કેમ કે છેલ્લું જ ગામ. અરે આનંદભાઈ, આભાર આભાર તમારો. તો આનંદભાઈ બધાને કહી દીધું છે કે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને હા, જેટલા આપણા 12 જણા અત્યારે લાઈવ જોઈ રહ્યા છીએ બધાને હું કહું છું કે આનંદભાઈની ચેનલને એકવાર વિઝિટ કરજો, એટલે તમને બધાને.
આનંદ ગોહિલ બ્લોગ ચેનલ નું નામ છે, એને પણ સબસ્ક્રાઇબ કરજો.
હા, ઓહો, એકરભાઈ એમ કે મને ખબર છે ભાઈ, તમને શું ખબર છે? કયો તો જરાક મને.
કદાચ મને આ ચેનલ છે ને હાર્દિકભાઈ ની લાગે છે, મીરાના ઘરેથી હોવી જોઈએ. હું સાચે છું તો મને આન્સર આપો, હા કે ના?
એવું
હા, કદાચ એવું લાગે છે મને આ મીરાની ફેમિલી જોવે છે અથવા એના ફેમિલીમાંથી.
રમેશભાઈ ડાભી
રમેશ કાકા,
પાકો?
પાક્કું રમેશ કાકા દુધાળાથી.
હા, જયદીપભાઈ આપણે વાત નથી કરવાની.
કટ્ટી જેવી તમારાથી.
ના ના, ઘડીક એને મોકો આપ, એને ભૂલાઈ ગયું છે કદાચ. એટલે આ કીડીયું ચડાવે તો કોણ મને? ઓહો,
સારું કેવાય એમાં ઇન્સ્ટાગ્રામમાં.
હા, થઈ ગયા હોય ઇન્સ્ટાગ્રામમાં કે ફેસબુકમાં?
અરે આનંદભાઈ, એમાં હું thank you કહેવાનું હોય? તમે અમને ઓળખો, અમે તમને ઓળખીએ, એટલે આપણે તો ફેમિલી જેવા થઈ ગયા. બધા બ્લોગર એટલે ભાઈ ભાઈ. આમ તો આપણી ફેમિલી જ કહેવાય આખી. તમે અમને જોવો, અમે તમને જોવી.
હું ક્વેશ્ચન કરું એનો જવાબ તો કોઈ આપતા રહ્યો. હેકર ભાઈ છે, મીરાના ઘરેથી છે, બોલો બધા.
હા, જયેશભાઈ ને જાણો છો? હા. તારામાંથી કરીને ફોન. ના ના, એ મીરાના ઘરે જ નથી. જયેશભાઈ ને જાણો છો એમ લખ્યું એને. એટલે જયેશ,
હાલો, જય માતાજી. બોલ, લાઈવ શરૂ જ છે, બોલ. શું કામ હતું બોલ.
આમાં શું છે, માઇક જરાવેલું હોય ને આપણો, એટલે બે નો અવાજ આવે, એટલે સાઈડમાં લઈ લો.
હું સાઈડમાં થઈ ચોપાટીમાં. હા,
એટલે આ હલતું કાં નથી?
કામ હતું કાંઈ? કાંઈ નહીં, હવે અમે ઘરે જ વયા જઈશું.
આ જામ થઈ ગયું.
હા, હવે નક્કી નહીં, એવું લાગશે તો ખાવા જા ગલીમાંથી કંઈક ખાતા જાહું.
અરે સબસ્ક્રાઈબર્સ હોય તો મને ગમ્યું ભાઈ, પણ તમે ક્યાંથી છો થોડાક કરી તમારી ઓળખાણ આપો ને તો આપણે શું તો ઓળખવી.
અરે એવું નથી ભાઈ, નક્કી નથી કેતી એમ તો કઉ છું.
અત્યારે આપણે એ જ કરવાનું છે, એકબીજાને ઓળખવાની જ વાત છે. આપણે
ના ના, હવે ઘરે તમને તકલીફ ન દેવાય એવું, પછી ક્યારેક પાછી આવે.
અત્યારે એફબી માં હા તો બહુ સારું કહેવાય.
કાંઈ કોક નથી ગીણા. મેં તને કામ કરવાનું કીધું તો તે જાતી વખતે કીધું એને.
મારે તો હજી એફબી માં એટલા બધા ફોલોવર્સ નથી, પણ તોય મારા મોલું માંગ્યું હતું ટેરિફાઈંગ.
આવું પછી તો પાછા કે જાય એમ. હું
સારું સારું કહેવાય ગૌરવ. હવે એ પૈસાને છે ને તમે કે બીજે વાપરતા નહીં, આમાં ને આમાં ઇન્વેસ્ટ કરો. જે તમારે વસ્તુની જરૂર હોય વસ્તુ લઈ લો, એવું લાગે તો માઇક ને એવું લઈ લો, રિંગ લાઇટ લઈ લો, કેમ કે પછી તમારે છે ને આગળ કન્ટેન્ટ ક્રિએટ કરવામાં બહુ કામ આવશે.
કાંઈ વાંધો નહીં, વાત હું તો બીજી કે હવે એ હું ઘરે જઈને નાની એવી લઈ જાય ને કાપી નાખ. હમ હમ અને નક્કી નથી કે હવે અમે ઘરે જઈને ખાવી, કઈ નક્કી નથી કેતી એમ તો કઉ છું.
એટલે એ બધી વસ્તુ લેતા રહેજો. અમારું ગામ ધારી છે.
અહીંયા લાઈવ કરવી છે ચોપાટીમાં.
હા, તમે ધારી ના છો એમ ને હેકરભાઈ?
બીજું થોડાક આવ્યા છે ને તો પાછો ચોપાટીમાં બેઠા છે.
તમે વ્લોગ મૂકો છો કે ખાલી ગેમિંગ ના વિડીયો મૂકો છો?
હજી મેલડીમાં મંદિરે જાશું ને પછી ખબર પડે.
તમારું નામ હેકર છે એટલે તમે કાંઈક મૂકતા હશો ને ચેનલમાં.
ના, હજી તું ખીધા મને કેમ રવિવારે
તું એક કામ કર, માઇક બંધ કરી દે.
મંદિર જવાનું બાકી એમ?
એ રહા માઇક, આપણે એન પછી માઇક લઈ લીધું છે.
કાંઈ નહીં, તો આવતો બીજું.
હા, હવે ઘડીક એનું માઇક બંધ કરી દીધું. હવે તમે ઓ ગેમિંગ નું કરો છો એમ ને?
હા, તે સારું આવ્યું હતું ને. જય માતાજી.
અત્યારે તમે ધારી જ રહ્યો છો કે?
મેરે કો વાપસ કરો.
શરૂ કરજે.
મને હાલે છે ને આમ ના આવે.
શરૂ કેમ થાય? ડબ્બીમાં નાખી.
આ યલો બટન રહ્યું ને એને દબાવવાનું છે. શરૂ થઈ. નોઈસ કેન્સલેશન ઓન કરજે. મારી ઇન્સ્ટાગ્રામ છે વિશ ડાભી 001 અને આમની ઇન્સ્ટાગ્રામ આઈડી છે VishuQueen0001. ઓહો, એવું એમ છે. તો તમે ગેમ રમો તો એમાં ક્યારેક ક્યારેક લાઈવ કરતા રહેજો. જો કે હું ચેનલ તમારે જોઈ લઈશ, પછી આપણે બીજી વાર જ્યારે લાઈવ કરશું ને ત્યારે એમાં કંઈક કંઈક તમારે ફેરફાર કરવો પડે તો હું તમને કહીશ ને તમે મારી ચેનલ બધા જોઈ લેજો. કંઈ ફેરફાર કરવો પડે તો તમે કહેજો.
ગાઈસ, મને તે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો. આપણે જલ્દીથી 50K પૂરા કરવાના છે, તો પ્લીઝ સપોર્ટ મી. હું રોજે રોજે તો નથી કહેતી નેટવર્કના કારણે ક્યારેક, મતલબ કેમ તો હું ડેઈલી મૂકું જ છું શાયરીની રીલ્સ, સોંગની એવી બધી આવે છે.
હા, મારો આજે હેપી બર્થડે છે. અને એક વસ્તુ કે ફેસબુકમાં અમે વિડીયો મૂકીએ છીએ, ત્યાં તમે જઈને વિશાલ ડાભી લખશો એટલે ત્યાં જઈને તમે મને ફોલો કરી શકો છો અને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી શકો છો. અને બાકી આપણે ક્યાંય જરૂર પડે તો મેસેજ કરવાનું ભૂલતા જ નહીં હો. અગો ભાઈ સમજીને મેસેજ ઠોકી દેવાનો. ચિત્રકામ મને આપશો શિયાનગર, એમ આ આઈડીમાંથી મેસેજ આવે છે, જયદીપભાઈની આઈડીમાંથી. હા, તો તમારે ભાઈ જયદીપભાઈનો કોન્ટેક્ટ કરવાનો રહેશે એટલે તમને કામ મળી જશે. હા, અમારા વિડીયો કોમેડી હોય, પછી હર હર મહાદેવ.
એ જયદીપભાઈ જ છે. હું જયદીપભાઈ, તમે મને હેરાન કરો ખાલી ખોટા.
હવે મને લાગે લાઈવ બંધ કરવું પડશે.
કેમ અંધારું આવે એટલે?
અંધારું નહીં, હવે નહીં તાણ નેટ વેદા તો ઉભરી જાય છે.
ઓકે.
સારું મિત્રો, ઘડીક આપણે લાઈવ બંધ કરીએ, પછી પાછું શરૂ કરશું એવું લાગશે તો, કેમ કે હવે છે ને નેટ જવાની તૈયારીમાં છે, તો હું અપલોડ કરી દઉં અને પછી પાછું રિચાર્જ કરાવીને પછી પાછું લાઈવ કરીશ. ઓકે, સારું, ચાલો મળીએ પછી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સબસ્ક્રાઇબ કરી નાખજો અમારી ચેનલને. પણ 6:20 થઈ ગઈ.
એ બંધ કિધર છે?